નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે ગુજરાતી, જેનો પાઠ 9, જેનું નામ છે majano khajano, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. તો સૌપ્રથમ પ્રશ્ન છે વાતચીત, જેમાં પ્રશ્ન 1, તમારા ઘરમાં તમને કોણ કોણ વાર્તા કહે છે? તો મારા ઘરમાં મારા મમ્મી તથા દાદા દાદી વાર્તા કહે છે. બીજું, આ ઘટનામાં તમને શું ગમ્યું અને કેમ? તો આ વાર્તામાં મને દાદા દાદી તથા કરણ જે પ્રકારે કોઈ પણ વાતને કહેવત દ્વારા કહેતા હતા તે મને ખૂબ જ ગમ્યું, કારણ કે કોઈ પણ વાતને કહેવતો દ્વારા સચોટ રીતે સામાવાળાને સમજાવી શકાય છે. કહેવતો દ્વારા કહેવાયેલી ટૂંકી વાત બહુ જ વિશાળ અને વ્યવહારિક અર્થ ધરાવે છે. આથી આપણે ઓછું બોલીને સામેવાળાને જે તે વિષયની વાતને વિસ્તૃત રીતે કહી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠના નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આગળ વધીએ. પ્રશ્ન 3, આમાંથી કઈ કહેવત તમે પહેલા સાંભળી હતી અને ક્યાં? તો આમાંથી ઘણી બધી કહેવતો મારા દાદાની વાતોમાં સાંભળેલી છે. તેમાંથી હીરો ઘોઘે જઈ આવ્યો અને ડેલીએ હાથ દઈ આવ્યો, આ કહેવત મને બરાબર યાદ રહી ગઈ. સાંજે મહેમાન આવવાના હોવાથી હું રમવા જતો હતો ત્યારે મને મમ્મીએ રમતના મેદાનની બાજુની દુકાનમાંથી સાંજની રસોઈ માટે ખૂટતો જરૂરી સામાન લાવી આપવાનું કહ્યું હતું, પરંતુ હું રમત રમીને મેદાનમાં ઘરે જતા સામાન લેવાનું ભૂલી ગયો અને સીધો ઘરે પહોંચી ગયો. ચોથું, તમારા ઘરમાં આવી કહેવત કોઈ બોલે છે? કોણ? તો હા, મારા ઘરમાં આવી કહેવતો મારા દાદા બોલે છે. પાંચમું, તમે ક્યારેય કોઈ કહેવતનો ઉપયોગ કર્યો છે? ક્યાં? તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નમૂના રૂપે એક જવાબ લખેલો છે. તમે અહીં આપેલો જવાબ પણ લખી શકો અથવા તો તમે તમારા અનુભવને આધારે કોઈ જવાબ હોય તો તે પણ લખી શકો છો.
બીજું, આપેલા વાક્યમાંથી નજીકનો અર્થ નીચેનામાંથી કયો છે એ જણાવો. પેલું, જોસેફ એના પપ્પા જેવો જ સંગીતકાર નીકળ્યો એવું બધાને કહેતા સાંભળ્યા છે. તો જવાબ આવશે ક, મોરના ઈંડા ચિતરવા ન પડે. બીજું, પારકી આસ સદા નિરાશ. તો જવાબ આવશે બીજા પર નિર્ભર રહીએ તો ઉદાસ જ થવું પડે. ત્રીજું, બોલે તેના બોર વેચાય. આપેલી કહેવતની વિરોધી અર્થ દર્શાવતી કહેવત કઈ છે? તો જવાબ આવશે બ, ન બોલવામાં નવ ગુણ. પ્રશ્ન 3, આપેલા શબ્દનો અર્થ ધારો અને ઉદાહરણ મુજબ સાચા વાક્ય સામે ખરાની નિશાની કરો અને અર્થ ધારી વાક્ય બનાવો. પેલું, લાઈ. તો તેનો પેલાનું વાક્ય છે નિરીક્ષણ, જેનો અર્થ થશે અવલોકન. વાક્ય છે નવું, પોલીસે ચોરી થયેલ દુકાનનું નિરીક્ષણ કર્યું. ત્યાર પછી લાઈ, જેનો વાક્ય સાચું થશે કે પરીક્ષામાં એણે ફિલ્મ જોવાની લાઈમાં સરખું ખાધું જ નહીં. તો સાચું વાક્ય છે તે જોયું આપણે. નવું વાક્ય, રમવાની લાઈમાં મનોજે ગૃહ કાર્ય અધૂરું છોડી દીધું. ત્યાર પછી ઉજળું એટલે થશે ચોખ્ખું, જેમાં નવું વાક્ય થશે રમાએ આંગણું વાળીને ઉજળું કર્યું. ત્યાર પછી ચોથું, એટલામાં એનો મોટો ભાઈ સોહમ આવ્યો, તેણે ગ્રહો આડાઅવળા લગાવી દીધા સુધીનો પાઠ વાંચો અને નીચેના વાક્યો એ મુજબ સાચા હોય તો સાચું અને ખોટા હોય તો ખોટું લખો. જેમાં પેલું, શિક્ષકે 8 દિવસ પહેલા પૃથ્વી વિશે ચાર્ટ તૈયાર કરવા આપ્યો હતો. ખોટું. બીજું, દાદાએ સલાહ આપી કે આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન બેસાય. સાચું. ત્રીજું, ગ્રહોની ભ્રમણ કક્ષા એ ચાર્ટ પર પહેલા જ દોરી દીધી હતી. ખોટું. ચોથું, સોહમના મિત્રો અડધો કલાકમાં આવવાના હતા. ખોટું. પાંચમું, સોહમના હાથમાં એક જ રંગના કાગળ હતા. ખોટું. ત્યાર પછી પાઠને આધારે જોડકા જોડો, જેમાં અનુપની તમામ પ્રવૃત્તિ તો દાદા જોતા હતા. મોરના ઈંડા ચિતરવા ન પડે, દાદી બોલ્યા. આખો પ્રોજેક્ટ નકામો ગયો, તો ચાર્ટ પર બધા જ ગ્રહો આડાઅવળા લગાવ્યા હતા. રામુ તો બધા માટે આઈસ્ક્રીમ લાવ્યો. દાદાએ દાદીને કહ્યું કે બાપ તેવા બેટા ને વડ તેવા ટેટા. હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા, તો બીજાને કામ સોંપવા કરતા આપણે જાતે કરી લેવું અને ઉજળું એટલું બધું દૂધ નહીં.
ત્યાર પછી 6, ખોટા વિકલ્પ છેકી અને સાચું વાક્ય બનાવો. પેલું છે, નાનકડા અનુપની સાયકલની ચેન ઉતરી ગઈ. બીજામાં આવશે, મોટા ભાઈની સાયકલની ચેનનું બરાબર નિરીક્ષણ કર્યું. ત્રીજામાં આવશે, આમ બેઠેલો જોઈ દાદા બોલ્યા. ચોથું, જીયાના પપ્પા ખેતી કરીને ઘર ચલાવતા. પાંચમું, પોતાની ઈચ્છા અનુસાર દીકરીનું પરિણામ જોઈ પિતાએ રાજીપો વ્યક્ત કર્યો. ત્યાર પછી આ પાઠમાં આપેલી કહેવત સિવાયની કહેવત લખો અને તેનો અર્થ લખો. જેમાં પેલું, ઘરડા ગાડા વાળે, તો અનુભવીઓની સલાહ ખરે ટાણે ખપ લાગે. બીજું, તેલ જુઓ તેલની ધાર જુઓ, તો ચોમેરથી વિચાર કરીને કામ કરવાની ભલામણ કરવી. બકરું કાઢતા ઊંટ પેસે, તો નાનું વિઘ્ન દૂર કરતા મોટું વિઘ્ન આવી જાય. અને પારકે ભાણે મોટો લાડુ, જેનો અર્થ છે પોતાની વસ્તુ કરતા બીજાની વસ્તુ સારી લાગે. ત્યાર પછી આઠમું, કારણ આપો. જેમાં પેલું, સોહમનો પ્રોજેક્ટ નકામો થઈ ગયો કારણ કે સોહમે મિત્રો સાથે રમવા જવાની ઉતાવળે પ્રોજેક્ટમાં બધા જ ગ્રહો ખોટી રીતે લગાવ્યા હતા, તેથી સોહમનો પ્રોજેક્ટ નકામો થઈ ગયો. બીજું, સોહમ અકળાઈ ગયો કારણ કે તો સોહમે તેના પ્રોજેક્ટમાં સૂર્યની સૌથી નજીક બુધ ગ્રહના બદલે ગુરુ અને ત્રીજા સ્થાને પૃથ્વીના બદલે શનિનો ગ્રહ લગાવી દીધો હતો. આથી આખો પ્રોજેક્ટ ફરીથી કરવો પડે તેમ હોવાથી તે અકળાઈ ગયો. ત્યાર પછી સોહમ લમણે હાથ દઈને બેસી ગયો કારણ કે તો સોહમે પ્રોજેક્ટમાં ગ્રહો ખોટા સ્થાને લગાવ્યા હોવાથી તેણે ફરીથી પ્રોજેક્ટ કરવા બીજો ચાર્ટ પેપર અને રંગીન કાગળો લીધા. તે સૂર્ય અને બીજા ગ્રહો એક પછી એક તૈયાર કરવા લાગ્યો. તેનું મન તો તેના મિત્રોમાં જ હતું. આથી કાગળમાંથી થોડાક ગ્રહો તૈયાર કરીને પાછો આ બધું કામ કેવી રીતે પૂરું થશે તે વિચારતો સોહમ લમણે હાથ દઈને બેસી ગયો. ત્યાર પછી પ્રશ્નોના ઉત્તર લખો. જેમાં પેલું, તમે શાળામાં કેવા કેવા પ્રકારના પ્રોજેક્ટ કરો છો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નમૂનારૂપ કેટલાક પ્રોજેક્ટો લખ્યા છે. તમે તમારી શાળામાં જે પ્રોજેક્ટ કરતા હોય તે પ્રોજેક્ટ તમારે અહીં લખવાના છે. અહીં આપેલા જવાબ છે તે નમૂનારૂપ છે. બીજો પ્રશ્ન, તમને પ્રોજેક્ટ કરવામાં કોણ કોણ મદદ કરે છે? તો મને પ્રોજેક્ટ કરવામાં મારા મમ્મી પપ્પા મદદ કરે છે. ત્રીજું, સોહમની જેમ તમે ક્યારે અકળાઈ ગયા છો અને કેમ? તો વિદ્યાર્થી મિત્રો, અહીં પણ મેં નમૂનારૂપ જવાબ લખ્યો છે. તમે તમારી રીતે પણ જવાબ લખી શકો છો. અહીં આપેલો જવાબ છે તે નમૂનારૂપ જવાબ છે.
ત્યાર પછી કહેવતનો ઉપયોગ તમે ક્યારે ક્યારે કરો છો અને કેમ? તો જ્યારે કોઈ વાતને ટૂંકમાં અને અસરકારક રીતે સામેવાળી વ્યક્તિને જણાવવી હોય ત્યારે હું કહેવતનો ઉપયોગ કરું છું. કહેવતનો ઉપયોગ કરવાથી આપણે આખી વાતના સારને ટૂંકમાં સમજાવી શકીએ છીએ. તેની મદદથી જટિલ વાત પણ સરળતાથી કહી શકાય છે. પાંચમું, જાજી કીડીઓ સાપને તાણે એ કહેવત સમજાવો. તો આ કહેવતનો અર્થ છે કે સંપ અને સહકારથી મોટી આપત્તિને પણ ઓળંગી જવાય, અર્થાત ઓછા બળવાન પણ વધારે માણસો વધુ બળવાનને હંફાવે. આ કહેવત મુજબ સૌ સાથે મળી સંપ અને સહકારથી કામ કરે તો શક્તિશાળી દુશ્મનને કે દેશ પણ પીછેહઠ કરવી પડે. આપણે સંઘ શક્તિનું મહત્વ સમજવું જોઈએ અને એકબીજાને સહકાર આપવો જોઈએ. અહીં મૂળ ભાવ એ છે કે જ્યારે ઘણા નાના નાના નિર્બળ લોકો મળીને કામ કરે છે ત્યારે તેઓ મોટા મોટા બળવાન લોકોને પણ હરાવી શકે છે. એક સાપને ઘણી કીડીઓ મળીને તાણી શકે છે. તે જ પ્રમાણે સામૂહિક પ્રયાસથી મોટી સમસ્યાઓ ઉકેલી શકાય છે. આ કહેવત સંયુક્ત પ્રયાસની શક્તિને પ્રગટ કરે છે, જેમાં સૌ સાથે મળીને ઉત્સાહથી મથામણ કરવાથી કોઈ પણ મુશ્કેલ કાર્ય પાર પાડી શકાય છે. ત્યાર પછી ચર્ચા કરો, લખો અને રજૂ કરો કે કોઈ પણ કામમાં દાદાની મદદની જરૂર પડે જ. તો દાદા જીવન અનુભવના ભંડાર હોય છે. તેઓ પાસે ઘણી પ્રેરક વાતો અને માર્ગદર્શન હોય છે. દાદાનો અનુભવ મુશ્કેલ પડકારોમાં ઉપયોગી થઈ શકે છે. તેઓ જીવનના ખરા શિક્ષક અને માર્ગદર્શક હોય છે. આથી આપણને કોઈ પણ કામમાં દાદાના મદદની જરૂર પડે જ. બીજું, દાદા જોડે વાર્તાઓનો મોટો ખજાનો હોય છે. તો તેનું કારણ કે દાદા તેમની જીવન કથાઓ વડે ઘણી જ્ઞાનવર્ધક વાતો કહેતા હોય છે. તેઓની વાર્તાઓમાં જીવન જ્ઞાન, ઐતિહાસિક ઘટનાઓ અને પ્રેરક પ્રસંગો હોય છે. પ્રત્યેક વાર્તા તેઓના જીવન અનુભવનું પ્રતિબિંબ પાથરે છે. આમ દાદા જોડે પ્રાણીઓની, રાજા રાણીની, ભગવાનની, પૌરાણિક બોધકથાઓ વગેરે વાર્તાઓનો મોટો ખજાનો હોય છે. ત્રીજું, કહેવત એ થોડામાં ઘણું કહી દેતી હોય છે. તો કહેવત એ લોકજ્ઞાનનો વારસો છે. તે વ્યાપક જીવનના સત્યને ટૂંકમાં સમજાવતી હોય છે. તેની મદદથી જટિલ સમસ્યાઓનું સરળ સમાધાન મળતું હોય છે. આમ કહેવતોને આપણા પૂર્વજોના જ્ઞાનનો વારસો કહી શકાય. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 9 majano khajano ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પ્રશ્નોના જવાબો અને મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.